રામ રામ સીતારામ બધાને. I hope કે બધા એકદમ મજામાં હશે અને આપણે તો એકદમ મજામાં જ છે. અને હજી આપણું લાંબુ લાંબુ વેકેશન હાલે એટલે હજે રખડવાનું ને એમાં ચાલુ જ છે, આડાવરો થતા જ હોય કાંઈ. મેં હજે બીજા બધાને ખુલે ગયું, પણ મારે ડિપ્લોમા કરવું ને તો હજે થોડીક વાર લાગશે. એટલે આપણે તો તમને એવું તો ખબર પડે ગઈ કે હજી પાછું કાંઈક રખડવા જ જવાનું છે. હાલો તો આપણે ઈ તો જવાનું છે, કાં જવાનું છે એ બતાવીએ. પણ મારે માં જો અટાણે સવારમાં પાણી આવ્યું ને ભરે.
બધાને સીતારામ, બધા મજામાં છે, અમે પણ મજામાં જ છે. ને જો અટાણ મેં પાણી આવ્યું ને તો પાણી હું ભરા ઠામ બધા વિસરે નાખ્યા ને ગોરાને ભરી લઈએ પહેલાં, પછી વાપરવાનું પાણી આપણે ભરીએ તો કંઈ કે પીવાનું ભરાઈ જાય.
હમ
ને જો અટાણમાં તો મેં જેવું થઈ ગયું ને એકદમ ઘમઘોર છે હાવ એવું વાતાવરણ ને ગરમી અટાણમાં થાય, પવન બહુ હે નહીં, જરા જરા હે પવન એવું બધું છે. ને દિવ્યેશભાઈ જાય અટાણામાં.
હા, રાતી તો મેં આવ્યો તો ના આપણે ના આસો આસો લાઈટ ને વહી ગઈ હતી.
દિવ્યેશભાઈ એટલો નહીં આવ્યો હોય ને રાતે, આસો આસો આવ્યો હોય તો બહુ નહીં. હા, લાઈટ તો કેટલી ફેરે કાલે હાંજી ગઈ. ને દિવ્યેશભાઈ જાય અમારે રખડવા, કિકોરા જાય, એ જોતા રહેજો વિડીયો. કાલે પણ એ નાવા ગોતો ને આજ પણ જાય.
<laughs> કાલે સ્વિમિંગ પુલમાં નાવા ગયા.
અમારે દિવ્યેશની કાયમ રખડવા લઈ જાય ને તો કોઈ દી ન કંઈક આજુ થાયકો, ગમે તાર ઉઠાડે, ગમે તારી ગમે એવો થાયકો હોય હાંજી આવે નહીં, પણ હુવે જાય ને હવારી એને ઉઠાડે ને કહું કે વાં જાઉં તો એ કે ત્યાર જ હોય.
તો પહેલાં તો આપણે હે ને વાં ચોકડી સુધી હાલે ને જવાનું હે, નાથી પછી વાહનમાં. હાલો તો આપણે નીકળી ગયા છે બાણે અને વાતાવરણ એકદમ અંધાર છાઈ ગઈ, આખા આખામાં અંધાર થઈ ગઈ. આગળમાં જેવો કંઈ પવન ને ઝાડવાય ને ચાલતા. તો હાલો આપણે ધીરે ધીરે ને હાલે નીકળીએ. તો આપણે હાલતા હાલતા ચોકડીએ એવું પૂગવા જ આવ્યા. બાકી વાતાવરણ એકદમ જોરદાર છે. મારું પાસે ફેવરેટ છે આવું વાતાવરણ. હાવ મેયનો વરસ હોય, ટાઢાર હોય, મજા આવે. હવે હે ને આપણા માટે સ્પેશિયલ ટ્રેક્ટર આવવાનું છે આપણે લેવા. હાલો તો ઘડીક વાર આપણે ઊભા, આમાં વાહનનું ચાલુ છે, વાત જોઈએ પછી જઈએ. તો જો આપણે કહેતા હતા એ પ્રમાણે ભરતભાઈ ટ્રેક્ટર લઈને આવે ગયા. કેમ ભરતભાઈ સારું?
સારું હો.
તો આપણે ક્યાં જવાનું હે તમે જ કયો. હાલો મેં તો આજે નથી કીધું.
હક પર જવાનું હોય આથી ટર્બો ભરવા.
હમ
હા, હતા ટ્રેક્ટર લઈને આમ દિવ્યેશભાઈ જઈએ.
હાલો તો એ આગળ નીકળીએ ધીરે ધીરે. તો ફાઇનલી આપણે ટ્રેક્ટર લઈને નીકળે ગયા છે અને પાછો વચમાં મેં વરી હોય એટલે ઘડીક ઊભા રહ્યા હતા ને એમાં ભીંજાણા ને એવું હે. જોઈ લ્યો એકદમ લીલું છમ વાતાવરણ થઈ ગયું હે ને આગળ એવું મેં બંધ થયો, ધીરે ધીરે એવું નીકળ્યા.
તો જોવો હજે તો આપણે પૂગ્યા ને તા ત્યાંથી ટ્રેન આવે, જોવો જોરદાર. હા હા, હજી તો આપણે પૂગ્યા, ટ્રેન આવી સીધી. જોવો તો આ વાડી હે ને કે થાંભલા ને લાકડા ને બે ઉતારવાના હતા, એટલે એ બીજી વાડી હે, જો કે હગાની છે ના તો ઉતાર દીધા. આપણી વાડી એ આગળમાં હે. હાલો એ આપણી વાડી આગળ જાય હું. તો આપણે ઓલી વાડીએથી તો ચા પાણી પીએ નીકળે ગયા. એ આપણે ખેતી જવાનું હે, જ્યાં મેન કામ હે ને ના. તો જો આ આ ઝાડવાને પાછળ જે દેખાય ને એ જ ખેતર હે, આવે જ ગમે હતા ને. બાકી ટ્રેક્ટરમાં થડકા એટલે ઘટે જ નહીં. હાલો એ તો આ જો આ દેખાય ને એ ખેતર હે.
લાગે ને
જોવો તો વાડીમાં એન્ટર થઈ ગયા આપણે ખેતરમાં.
ફાટું મારા તો
ફાઇનલી આપણે પૂગે ગયા હે માલદે મામાના ખેતર, બીજું ખેતર હે. જો કે એ તો વેસે નાખ્યું, પણ એ વાયવ હે ને એમાંથી ટર્બો હે કે મોટર એ હે આપણે પાણી કાઢવાની, એટલે એ કાઢવાની હે, વા આપણી વાડી લઈ જવાની હે, તો એ કાઢવા જ આવ્યા સ્પેશિયલ. હાલો તો જોઈએ.
તો જુઓ સામે દેખાય એ રીતના ટર્બો હે.
હા
આ ઉપર એટલું ને પાછા અંદર જુઓ પાઇપું બહુ ઊંડી વાય ને કાઢવાની હે.
ખોલવાના એના ભાઈ
જુઓ સાધનો નાળા ને લેવા બધા, હવે શરૂઆત કરે કાઢવાની.
ફીસ પાનું દો હવે આને ફીસ પાનું ભાઈ આમાં કઈ નાખે ને
થોડોક હાર્ડ પડે, બહુ જૂનો પડ્યો ને અને આ તે હાલે હેવામાં.
જોવા આવ્યા હતા
પહેલાં ત્યાં ઉપલું આખું કાઢવાનું, પછી આ હેઠલા કાઢવાના. પાઇપો એક એક કરીને નીકળી એમ કહેતા હતા ભાઈ.
હજે હજે જરાક ઢીલી બહુ નહીં, હજે હજે
હવે આ ટેકનિકથી કાઢવું પડે, કારણ કે આમાં વજન બહુ વધારે હોય. એવો જે માલદે મામાના હાથમાં છે ને એનાથી ધીરે ધીરે ખીચે હગીએ અને ધીરે ધીરે ઉતારે હગીએ, એવું હે.
એ મૂકી દે હાકલ મૂકી દે હેઠ ફેરવો. ના ના, આ હે ને ઉકળો ઉમાં ફેરવો.
અહીં હાર્ડ ઓછું પડે આપણે, તો એ પહેલાં લગાડી દઈએ.
હા હાલો, તો એ દબાઈ દો, મૂકતો નહીં.
આ ભાઈ જે હે એ લગાડે.
હા ધીરે અરે હા હા, નિરાત નિરાત.
હા, નિરાંતે આમાં બેયમાં પેલો ભણવું કેવી લાગે છે?
એને હરખો લટકાડે દે, પછી એવું કંઈ ઈ હે આગળ જોઈએ આગળ આગળ, મને બહુ કંઈ ખબર નથી, આનું નામ એક તો ભૂલાઈ ગયું મને.
ભેરો આવ્યો. હા, એ હા તો કાઢીએ. હા, નો આવ્યો તો કાંઈ નહીં. આવે ગયું બેયમાં સટકે નહીં તાર રીતે કરી એ નીકળી ગમે જાય.
આમાં એક તો કારીગર નહીં બોલાવ્યા હે, હાલે હે આમાં.
હા, તો નાણાની ગાડીઓ કરવો ને. હા હા, હેઠે ફેરે તો ઓલી હાકર લાંબી થતી જાય.
હાલે એને ફેરે
હવે શું કરવાનું?
એમને ઓમ ઓલી હાકર, આ ઓલી હાકર મૂકી દે, હું
ઓલી તાન. હા હા,
ઢીલું કરીને આટી મારવાની છે આ
મૂકી દે આખડી હા.
મૂકી દે.
હાકરની.
આ કાફેથી હાલે બધું
જો ભાઈ ઢીલું કરે આ રીતના થાય. જો
મગજમાં જ નહીં એમ ને.
જો હવે આટી મારી દે, હરખી આટી મારી
આમ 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 આમ
હા, તો કારીગરનું કામ છે.
દે એટલે નીકળે નહીં. પછી હવે ધીરે ધીરે અહીં ઊંચો કરે
ઓલો ઉપડો છે ને હરખો સીધો કરી નાખ,
એટલે ઉપડે એમાંથી આખો આખો ટરબો ઉપડે ઊંચો,
હાકરની ઉપર લઈ લે.
હા, હવે આતાન ભડક્યો, આતાન ભડકો કામ કામ થઈ ગયા.
એટલો વજન આ ઉપાડ લે એમની ટેકનિકથી ભાઈ.
કામ કરીએ, કા કરીએ. હા, અડી જાય
જો એટલો ઊંચો થયો ટરબો.
ધીરે અડે તો રાખી
એ જે કંઈ બોલું બોલું ખોલવાના હોય એ બોલું ખોલવાનું ચાલુ કરે. જો બહુ હાર્ડ પડે બોલ ખોલ, ધીરે ધીરે ખોલે, આમાં પાછું હેઠું મૂકે.
બાંધ ઉપર ઉપર બાંધ દેતા છોકરાને
એવું જો આમાં કારીગર બોલું ખોલે જે કંઈ નટ જામ થઈ ગયા કે કેટલા વરસથી પડ્યો ટરબો. પાછી ટ્રેન નીકળી. જો ટ્રેનનું તો નીકળ્યા રાખીએ, પડખે જ રેલવે ટ્રેક છે ને એટલે આમાં આવું કામ હાલે.
નો ભાઈ હેવી છે.
આ જો આ બોલ એક બોલી હાવ અહીં બપોર કરી નાખ્યું, અહીં કયો તો હાલે તમે.
એ તો એ રીએ ના એવડા લોડી.
એક બોલ ખોલવામાં જ ખાલી બપોર થઈ ગયું. તો એ લગભગ અંદાજ મારે છે કે હાંજ પડી જાય.
જારવો છે જારે
બરોબર બરોબર
ઉભા ઉભા.
એ જોવો એટલે પાઇપ અલગ થયો.
ગમે ક્યાંકથી નીકળે
એવા ઉપરનો બોથો આખો કાઢ લઈ, પછી હેઠીલના એક એક પાઇપ કરીને કાઢવા જોઈએ એવું કરીએ.
હરિયો ટપાડી દે, હરિયો
જો આ પેલા કાઢ લે,
આ લોથાનો
ઉપર આંગળી વાત કરો છો.
સીધો ઉપાડજો, સીધો સીધો આડો આવી જાય ભરાઈ ગયું.
બહુ વજનદાર છે એમ તો.
ઉભા રહેજો, હાલો કાઢો કાઢો, મૂકી દે મૂકી દે.
વાહ રે વાહ, જોઈએ જે આ
હાલો, એ ઓલા કટકાને ઉપાડી લ્યો.
હાલો તો એ આવી રીતના ધીરે ધીરે ખીસે ઉપર આવે પાઇપ, આમાં ધક્કાને રાખવા પડે ને આગા પાછો થઈ જાય.
ધક્કો રાખવો જોઈએ ભાઈ પગનો. હા, તારા દિવસ
એટલે એવી ધીરે ધીરે ઉપર આવી છે, એના નટ ખોલવાના, એવી રીતના એક એક કરીને કાઢવાનું.
જાય છે.
જો પાછા બહુ હાર્ડ પડે આ, કારણ કે બહુ જૂનું છે ને, અને વજનદાર એટલે ઘટે ને એમ વજન ઠાવકો એમ.
હમ
હવે એક આપણે
આઈ ગયો.
જો આમાં બોલું ખોલે ધીરે ધીરે, એ કંઈ નીકળે.
પબ્લિક કહી દે
ઈ
એના હેઠો વા ફળેથી હેઠ હાકર બાંધવા જાવ ને.
એ પાછું હેઠું મૂકે, પાછો એલો એ હેઠી હાકર જેવો અટવાણી હલવી, એ પાછું એટલું ઊંચું ઉપાડે, પછી નાડાનું વજન ઉપર રાખે, એ એમાં કાંઈ વધારે કરીએ. આમાં આખો દી તો લગભગ નીકળી જ જાય, એ તો આપણે અહીં પાકું કે હગીએ.
હવે વજન છે.
એ થોડો થોડો હાર્ડ પડે ભાઈને. જો આ એક ફેરે તો થોડુંક મુકાઈ ગયું હતું, એટલે છટકી ગયું હતું ઓલામાંથી, હુકમાંથી. એ પડખે નાળોય બાંધી દીધો ને આ ભાઈ પણ એ ઉપર આવતા રહ્યા.
અરે કિન કે પાછા ઢીલો જ કરી ક્યારે
થોડે કંઈ ફાળતા પડે જાય ને, ભેરોથી ધબાંગ દેખીને પડ્યું હતું આગળ.
કિન કે પાસે પાણી
એ સીન થાવા ગુણ મેં વિડીયો બંધ કરી દીધો, નકર આવે જાત.
આ પાટિયા પાસે લઈ હાકર તાણવાનું શરૂ થાય.
જોવો એ બધા થોડા થોડા છેટા છેટા ઉભે ગયા.
કાઢી લો.
જોવો જો ધીરે ધીરે આતા એવું બપોર થઈ ગયું ને હજે કાઢવાનું કામ તો હાલે હજીમાં ભારી પીંજણ હે, ફાવકી મિનિટ કરે હે ભાઈઓ. હજે નીકળ્યું ને તો એક પાઇપ છે ને ટ્રેન ઘડી ઘડી નીકળ્યા નીકળી હે, ટ્રેન નીકળ્યા નીકળી હે. હજે તો આમાં કાઢીએ, બાકી ખાવાનું લેવા નથી એટલે માલદે મામા એ ગાંઠિયા ને લેવા ઓલા બીજે ગામથી, એટલે બપોરા તો આજ કરવાના હે ને એવો લગભગ હાંજ પડી હે જ આજતા. જવો એ કાઢે એ પ્રમાણે ખબર પડે. એક કટકો હજે નથી નીકળ્યો ને એ વાત હાથ કટકા હે, એટલે એવું કામ કરીએ. હાલો તો ધીરે ધીરે જોઈએ.
બસ બસ ભાઈ, એક
અરે વિયો જાય.
તો જો આમાં હું ભરતો બે ધીરે ધીરે વારા કાઢીએ ખીસવાના, આમાં કંઈ હાડ નથી પડતું. ચાર પાંચ કટકા કાઢી લીધા, બે બાકી છે. હેવતામાં બે ત્રણ કટકા ને એક પંપ જેવું જ રહ્યું, તો એ વજનવાળી ના હે. ઓહો, હેવતા હે ને હાવ હાંજ પડે ગઈ. સવારના આવ્યા હતા, આમાં લાઇટું કરે કરે ને હેવતા કાઢીએ છેલ્લે તા. હેવતા બે કટકા રહ્યા પણ ગધના કાંઈ હુવારા હે, હેઠું કરે ને ઊંચું કરે ને આમાં ધીરે ધીરે કાઢે, આમાં લાઇટું કરે ને. જોવો એવો આ રહ્યો એટલું. પછી તો હાથથી ખીસવાના વિચારીએ, કામ કરીએ હવે. જો આ ભાઈ ધીરે ધીરે બોલું ખોલે, એક એક પાઇપ નોખો કરતા જાય અને ટોલીમાં મૂકતા જાય.
આજ તો થકવે મૂક્યા હો ભાઈ.
ભાઈ આ હાથી નીકળે.
જોઈ લ્યો તો ફાઇનલી આખે આખું નીકળે ગયું. આ હા જ પડે ગઈ. ને આ જુઓ, આ જે દેખાય ને એ જ છે મેન પંપ ને આ પાઇપ ને એ છેલ્લે છેલ્લે બધું હાથથી ખીસ્યું આખું. આ ટોલીમાં ભરાઈ ગયું એટલું આમાં આસું પાકું દેખાય છે તમને.
બરાબર, આ લેવો તો એક આ મોટરમાં નહીં હાલતો એ હાલે
જોવો હવે આમાં બોલું ખોલે પછી આ આખો મોર ઓલા ભરી દેવું આપણે ટોલીમાં.
હાલે ને.
આ થોડું ફેર પાર્ટ અલગ કરી લે એટલે એક તો કંઈ હુસતું ને તમા લાઇટું ઘરે ઘરે ને ફોનની ને બત્તી ને હાલે એવું.
આમાં હરિયો લોટ તો આ ઓલા પડી ગયો. મોટું જાજી નહીં. હે છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર નોટનું હે.
જવા વાય હે આસી પાકી દેખાતી હોય તોય. હાવ ટરબો કાઢી લીધો આખે આખો અટાણે હેઠ હાર્યો.
જાજી નોટું હે.
ને ભરતભાઈ હવે આગળ ચાલુ કરે ને બીજા બધા જેવો મોટરસાઇકલ લઈને ભાગવા માંડ્યા. આ જાજીનો સામાન હે, આમાં પાઇપો ને પાટિયા ને કાઢી લીધા વાયમાંથી. આમાં કંઈ દેખાતું તો નથી બહુ, ફ્લેશ લાઇટની વીડિયો ઉતારીએ. હાલો તો ધીરે ધીરે ભરતભાઈ જવા દ્યો. તો ફાઇનલી દસ થઈ ગયા ને આપણે પૂગે ગયા પાછા ઘેર. ટ્રેક્ટરમાં આવ્યા એટલે થોડીક એ રસ્તામાં મોડું થાય, અડધી કલાક કલાક જેવો રસ્તો છે એટલે એમાં વાર લાગે ને. ઘેર તો પૂગે ગયા પણ ડૂસા કાઢી નાખ્યા વાસ્તા. હાવ જવો તો હાથું થઈ ગયા તે દેખાતા હોય તો આખા આખા ખીસે ખીસે ને એમાં કાંઈ કરતા હતા. માંડ માંડ હે ને છેલ્લે છેલ્લે નીકળ્યો. પછી બધું ભરે ટરબો આખો ટ્રેક્ટરમાં ને એ ગા વાળીએ. તાણ તો બહુ કરતા હતા કે તું હાલ વાળીએ, કે ગમે કરી વાળીએ જાય. હું કા નાના એવું ઘેર જઈને સીધા નાહી લી હું, પછી ફ્રેશ બ્રેશ થઈને ખાઈ હું ને હું કાં પછી હું ઘેર વિયો જા, વાળીએ નતા આવું મારે. તો આપણે ઘેર ભાગે ને ઘેર કોઈ હે ને એ આજ સોમવાર હે એટલે કેન્દ્રમાં ગા મારી મમ્મી પપ્પા તો એ એવા આવવાના જ હે. પછી આપણે એવું નાહી ધોઈને ખાઈ લઈએ. તો આજના વિડીયોમાં એટલું જ, મળશું આપણે નવા વ્લોગ સાથે. તો અમારો વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Tata, bye bye.